બાલી હું આવી ગયો છું.
હી હી
હલડે હલડે હુપ હુપ હલડે હલડે.
હા હી હી. પરસેવાથી લથપથ થઈ ગયો છું.
તો ફાઇનલી ધ્રુવ મારા ઘરે આવી ગયો છે ગાઈઝ, અને કંઈક બનાવવાનું હતું એમ કહેતો હતો. અને જો મને તો પગમાં વાગ હળદર ભરેલી રીતે પાટો આજે જ છોડ્યો. અને જોઈએ ધ્રુવ શું બનાવવાનો. જો આવ્યો,
બાલી હું આવી ગયો છું.
શું બનાવવાનું છે તારે?
બનાવવાનું તો એ હાલ નહીં કેવું મારે, કેમ કે મારે બનાવવાનું છે એટલે મેં પબ્લિકને કીધું છે કે નોટિસ કરો શું બનાવવાનું. છોકરાઓને તો બે ત્રણ વસ્તુ જ આવડતી હોય, બરોબર? એમાંની એક આદી વસ્તુ છે, બરોબર? જેમ કે હિન્ટ આપું તમને, એક તો ચા છોકરાને બનાવતા આવડતી હોય, બસ. હવે બીજી હિન્ટ નહીં આપવી, બીજી તમે તપાસ કરજો.
જોઈએ હવે આ શું બનાવે શું નહીં બનાવતો. હવે હું તો બનાવું, મને તો આવડે જ છે અને કંઈક સારું આવડે.
સામગ્રી મેં લેકે આ ચુકા હું.
કશું લાયો નહીં, બધું મારે લેવા જવું પડ્યું તું, પગ તૂટેલો હતો એ. અને જોઈએ ધ્રુવ બનાવે છે, સારું બનાવે, ટેસ્ટ કેવો આવે નહીં ખબર મને. હવે રામ જાણે કેવો બનાવે છે. જો જોઈ લો તમે એનો,
બ્લોગ બનાવવાનું કારણ એ હતું કે આના બે ત્રણ ના અઠવાડિયું થઈ ગયું પગ તૂટે, તો આ રહી શું ઘરની બહાર ના એક પ્લસ કે હેડાતું નહોતું, એટલે આપણા બનાવતા નહોતા. પણ આજે મેં એમ વિચાર્યું કે એના પગમાં વાગ્યું તો આપણો કંઈક બનાવી દઈએ. દર વખતે એ બનાવવા તો આપણા આજે આપણો વારો લઈ લઈએ, એમાં શું છે, બનાવીએ તો નાના બાપના થઈ નહીં રહેવાના. જોરદાર બન.
જો તારે જો
તો ગાઈસ મને તો આવડતું નહીં સમેરતા, બરોબર? એટલે સમેરતા
શું નહીં આવડતું તને? સમારતા સમારતા આવડે
અમુક સમેરતા બોલતા હોય, અમુક બોલતા હોય ભાઈ સમેરતા.
અને બનાવવાનું એને છે ને મને કામે વળગાડી દીધી છે. બોલો આજે
ટામેટા ને એવું ડુંગળી ને એ બધું મને સમારતા નહીં આવડતું, એટલે ઝીણું એટલું બધું નહીં, નોર્મલ.
ઝીણું સમારું મોટું
હા, પણ ઝીણું સમેર છે ને પછી નકર મોઢામાં ડચુડા વળશે. ક્યાં બોલતી પબ્લિક.
ડચુડા ના હોય.
વડાપાવ વડાપાવ. હી હી હી
હુપ હલડે હલડે હુપ હુપ હલડે
હા,
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હલડે.
વાંદરું આવી લે આ તો, વાંદરું આવી લે આ તો. સમારતો સમારતો.
મરચું ખવડાવીશ.
ये देखो कढ़ाई आ गई है गैस के ऊपर, यहाँ पे इसको काम पे वड़गाड़ दिया है टमाटर और मरचा समेटने।
और पग मेरा भाग गया है तो भी
पग इसका भाग गया है, भाग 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 मिल का भाग।
इसको इसको ना मैं ऐसे खाली हाथ बैठूँ ना, ऐसा परवड़ता नहीं है गाइस।
पर आज इसको ही बैठने का है, मैं तो अभी चालू करूँगा काम, फिर मेरे को ही करना है सब कुछ। ये तो सब बैठेगी आज, जैसे कि रोज़ मैं बैठता हूँ वैसे आज ये बैठेगी।
और मैं बोरिंग हो जाऊंगी,
तो फिर ले तू ही बना देना, एक काम कर।
पर मेरे को तेरे जैसे नहीं आती ना।
ક્યાં નહીં આતી હે?
બનાના.
પણ ક્યાં?
अरे मैं क्या बताऊं?
वो तो સરપ્રાઈઝ હે.
જો
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
वो તો સરપ્રાઈઝ હે.
યા યા.
સો ગાઈઝ, તમે લોકોએ શું ખાધું? અમે તો ખાઈને બેઠા છીએ અત્યારે ખરા બપોરે. આ ખરા અરે આવે એટલે ખરા બપોરે જ આવે.
શેરડીનો રસ ઠૂસીને બેઠી હે બે ગ્લાસ દમદાર.
એટલે હવે તારે કેટલા વાગ્યા? કંઈક દોઢ વાગ્યા આવ્યો છે, દોઢ વાગવા આવ્યો છે.
હમ વાગવા આવ્યો છે. હા, પછી
હા, એટલે તમે લોકોએ શું ખાધું કમેન્ટમાં જણાવજો, બરાબર?
લે,
હા, અમે તો હવે ખાવાશું. મેં તો કંઈ ખાધું નહીં, શેરડીનો ગ્લાસ પીધો છે અને અરે કંઈક બનાવે સારું એવું બનાવે તારી વાત છે.
નકર ભૂખ્યું મરવાનો વારો આવવાનો
તો ભડકા જેવું એને એને એવા એવા મસાલા કઢાયા છે ને તો મને બીક લાગે કે હું ખાઈ શકીશ કે નહીં ખાઈ શકું.
ભાઈ. હવે એ તો તીખું તો ખાવું પડે ને થોડું. આપણા છોકરાઓને તો થોડું તીખું જોતું હોય. હા, અમુક લોકો હોય છે જે તીખું નહીં ખાઈ શકતા, પણ મોસ્ટ ઓફલી તો છોકરાઓ તીખું જ ખાતા હોય છે, બરોબર?
તીખું સેહતના માટે હાનિકારક હોય,
એ બધી કહેવત છે, ખાવાવાળા તો કેટલું તીખું ખાય જેની કોઈ હદ નહીં હોતી એમ.
ના ખવાય લે, ખબર પડે છે?
થઈ જાય જો આ પોતે જોયા. સો ગાઈઝ, હું ઘરે તો મારા મજબૂત બનાવું છું વસ્તુ, પણ હવે ઘર બદલાયું છે, વાસણ બદલાયા છે, માણસો બદલાયા છે,
તો હાથનો ટેસ્ટ તો તારો બદલાવો ના જોઈએ,
રસોડું બદલાયું છે, તેલ બદલાયું છે,
પણ રસોઈ જે બનાવતો હોય ને એના હાથનો ટેસ્ટ તો ના જ બદલાય.
મારા ત્યાંના મારા ઘરના જે લારીના શું કહેવાય પેલા ટામેટા મરચાં બદલાય, એમ અહીંયાના બદલાય, પછી મસાલિયા બદલાય.
ના બદલાય, બધું એક આવો,
એ લોકો કયું મસાલિયું વાપરતા હોય શી ખબર, હળદર કઈ વાપરતા હોય.
બધું હરખું જ આવે. તો રસોઈયા ઉપર જાય કે રસોઈયાનો હાથ કેવો છે કેવો નહીં. રસોઈયાને શું અહીંથી પાટણ મોકલે તો એનો હાથ બદલાઈ જતો હશે? વાતો કરો છો.
કંઈ નહીં, હું મારી બનતી કોશિશ જારી રાખીશ, આંગળા ચાટતા કરી દઈશ બધાના, બરોબર?
હા, એમ કે
એક વાનગી બનાવવાના દસ હજાર રૂપિયા લઉં છું.
કોઈ ભાઈ ના હાલે દસ હજાર હોય આટલું મેં બધું બનાવીને મેં કશું માંગ નહીં કરી તો દસ હજારની માંગ કરે. શરમ આવી જોઈએ, શરમ.
સમરે ગયું ભાઈ, તો આપણે ચાલુ કરીએ.
અમારી જો ચાલુ કર દો.
ચલો તો પછી જોતા રહો. અહીંયા
જો ગાઈસ, આના લાઇટર હોતા વાંધા પડે છે. અલ્યા આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
લે ચા ભરાવે છે, પણ જોતો ખરી આ ભરાવાની જગ્યા નથી.
હા, તો લાઇટર ત્યાં જ લગાવવાનું હોય.
તંબુરો
જોઈએ હવે આના ઘરે કેટલું આવે. અલ્યા અલ્યા પતી ગયું.
લે, બાપુ બગડ્યા.
Two hours later.
So guys, હું મેગી બનાવું છું, બરોબર? મેગીના મારા વખાણ બહુ થાય છે અને મને હું મારી જાતને એમ સમજુ કે મારા જેવી મેગી કોઈ ના બને એક, બરોબર? તો આપણે સૌથી પહેલાં સૌથી પહેલાં આપણે કઢાઈમાં તેલ નાખીશું.
બંધ કર તું બધું.
બે ટોયલી તેલ નાખ્યું છે, પણ આની કઢાઈ થોડી મોટી છે એટલે આપણે અઢી પાવલી નાખીએ, બરોબર? હવે એમાં આનો વઘાર કરશું આપણે.
પણ ગરમ તો થતું તે.
ના ના, પછી બધું ઉછળે બધું.
ઓ ભાઈ, આમ તો આગળ લીધું, આને તો આગું લીધું મારું ગેસ.
ગેસ આપવો પડે છે. अब इसकी ग्रेवी करेंगे हम पहले। જોઈ શકો છો તમે.
માસ્ટર શેફ આવી ગયા છે અમારા ઘરે આજે. શેફ તીખું ના બનાવો તો સારી વાત છે.
બાલી હું મેગી બનાવું.
એ બાલી, આ ધુલિયો આવી ગયો. એ હે, આને કંઈક ચાલુ કર્યું હોય તો અત્યારે અવાજ આવવા માંડ્યો છે હવે.
अब इसका વઘાર કરતા हूँ, બરોબર. बस अब स्टॉप कर दे। अब इसमें डालेंगे हम पानी, क्योंकि इसका वघार हो गया है अच्छे से, ठीक है। अभी थोड़ा ततड़ा ना था, पर क्या है कि पानी में डाल पानी डालूंगा ना तो हो ही जाएगा ऐसा।
તો ગુજરાતી બોલ ને.
પાણી નાખશું એટલે અવાજ આવશે પડતો થતો થોડો.
હા એમ.
એ ના થયો.
જો ના થયું.
આ લોટો બે ગ્લાસ જેટલું પાણી હોય ને કે અઢી.
હા, અઢી હશે, આમાં લોટો મોટો છે.
ચલો
નાખી દે ને મેગી હારી. ચલો બસ,
ચલો નાખી દીધું, બરોબર. મીસાના કહેવા ઉપર આપણે નાખી દીધું. હવે इसको થોડા ગરમ હોને દેતે આપણે. આના થોડું ગરમ થવા દઈએ.
ગેસ ફૂલ કર દે થોડું.
હવે આમાં આપણે નાખશું જે જોઈતા મસાલા, જે કામના હોય એ. ચમચી મરચું પાણીમાં નાખશું, બીજી ચમચી નાખશું. તીખું નહીં ને બહુ?
મમ્મી તીખું? આ મીડિયમ છે.
મીડિયમ છે તો ઠોકો. હળદર જેટલી જોઈએ એટલી નાખવી તમારે. હું તો નાખું છું દબાઈ.
બસ એટલી જ નાખજે, નહીં તો
હા, પણ એટલી જ નાખું છું.
પીળું પીળું થઈ જશે બધું.
હવે મીઠું નાખશું આપણે અંદર. આટલું મીઠું નાખશું કે પાણી છે, પાણીમાં મીઠું ઓગળી જવાનું, બરોબર. આટલું રેડી થઈ ગયું. તો ભાઈ મેગી બનાવવાનું કીધું તું મેં, બરોબર. હી હી હી. તો હવે આપણે આમાં તમે તો જોયું ને, એના મેં વઘાર કર્યો, એમાં પાણી નાખ્યું, પછી એને થોડું વલોવ્યું અને હવે આપણે અંદર મેગી નાખશું. બધા આખી મેગી નાખે, પણ આપણે તોડીને નાખીશું.
અલ્યા તે તો ભૂક્કો કર્યો.
ભૂકો જ કરવો પડે.
ભૂક્કામાં શું મજા આવશે?
એ તો ખાવ પછી ખબર પડે તમને, એમને ના ખબર પડે. ખાલી
આ તો કંઈક નવું જ ખવડાવો મને. શું ખવડાવે તો ખબર નહીં. મેગી તો ભૂક્કો કરી નાખ્યો. મેં અત્યાર સુધી જ્યાં ખાધી હશે ને મેગી, આખી આખી મેગી ખાધી. આ તો ભૂક્કો કરી નાખ્યો સાહેબ. જો હજી ભૂક્કો કરે છે, જો.
બધે અલગ અલગ હોય બકા, બધાની રીત અલગ અલગ હોય. તું નહીં કહેતી અમુક વાર એમ મારી બી રીતો અલગ. હું તો મેગી ઉડાડું છું.
હમ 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 મેગીને હવામાં ઉડાડશે હવામાં.
હી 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 હી
હી હી વાળી બંધ કર તું.
હી હી.
જો ગાઈસ, મેગી અંદર નાખી દીધી છે, બરોબર. હવે આને થોડું આપણે ચડવા દઈશું. બે મેગી નાખી છે અંદર, વધારે બનાવી નહીં કેમ કે ખાનારા એટલા બધા છે નહીં. હવે આના ઉપર ડીશ મૂકી દઈશું, આને આપણે ચડવા દઈશું. ત્યાં સુધી આગળ આગળ જોતા રહેજો. મેગી એન્ડ થશે ત્યાં સુધી તમને બતાવતા રહેશું, બરોબર.
Two thousand years later.
તો ભાઈ હવે મેગી મસાલો નાખશું. ગેસ બંધ કરી દીધો, નકર ભાઈ મેગી હાવ બફાઈ જાય તો મજા ના આવે ખાવાની. એટલે આને માપે માપે રાખીને આપણે ગેસ બંધ કરી દીધો. હવે અંદર મેગી મસાલો નાખશું. મેગી મસાલો આપણે એક્સ્ટ્રા નાખીએ છીએ વધારાનો, તે ટેસ્ટના હિસાબે. આ બીજો નાખ્યો.
બસ હવે ના નાખતો.
શું બનાવવું ના શું હવે ના નાખો મેગી મસાલો?
હમ હા, હવે ના નાખતો, તીખું થઈ જશે યાર.
આ તો ટેસ્ટ માટે હોય, તીખું માટે ના હોય.
એમાં તીખાસ આવે.
તો ત્રણ નાખી દઉં છું, રહેવા દે, ચાર ના નાખો તો.
ચાલો,
તો ગાઈસ આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, બરોબર. હવે સ્વાદ અનુસાર ટેસ્ટ કરીશું કે કેવી બની છે ને કેવી નહીં. હું તો રોજ ઘેર ખાઉં જ છું મારી જાતે બનાવી બનાવી. હવે આ લોકોને ખવડાવું છું કેવી લાગે ને કેવી નહીં. પરસેવાથી લથપથ થઈ ગયો છું, ચમકર રસોડામાં ઉભું રહેવું એટલે મોત આવું.
અમે એ કામ કરીએ જ છે, મને તો કશું થતું નહીં.
તમને ના થાય, તમે રોજ કરો ને એટલે.
જો ગાઈઝ, આને મેગી બનાવી દીધી અને કાઢતા નહીં આવડતી. આમ પાથરસ, જાણે લોટ પાથરતા હોય ને, લોટ હરખો કરતા હોય ને એમ.
સો ગાઈસ, મેગી ખાવાનું મંડીએ મીસા ફૂલ તીખી તીખી કરીને ખા ખા કરે છો ગાડાની જેમ.
બહુ તીખી બનાવી દે. ભૂખ લાગી નહીં, ભૂખ લાગી તો ખાવું જ ને.
હા, મીસાનું કહેવું એવું છે કે ખાલી તીખી વધારે બની ગઈ છે. એનું કારણ છે કે ગરમ મસાલો નાખ્યો હતો, પણ એ વિડીયોમાં મેં નહીં લીધું કેમ કે મીસા બહાર ગઈ હતી તો ફોન કોણ પકડે, એટલે ભાઈ મેં બતાવ્યું નહીં. એટલે જો તમારે પણ તીખી મેગી ના ખાવી હોય આટલી, તો તમે ગરમ મસાલો ના નાખતા, કેમ કે એ વસ્તુ મેં વિડીયોમાં બી નહીં બતાવી. તો તમારી મરજી, પછી તમારે તીખી ખાવી હોય તો તમે ગરમ મસાલો એડ કરી શકો છો અંદર, બરોબર. તો મેગી કેવી બની ફરીથી કહી દે.
મસ્ત, જોરદાર.
હા, એના
તમારે જો કોઈ મેગી બનાવવાની ઈચ્છા હોય તો ધ્રુવે જે રીતે બનાવે એ રીતે બનાવજો, પણ ખાલી ગરમ મસાલો ના નાખતા. અને અમારા ઘરે તો પિસ્તોલનો ગરમ મસાલો હોય એમ, એટલે તીખો ભડકા જેવો હોય.
એટલે વધારે તીખું હોય. હમ
અને જો તમે બનાવો ને તો બહુ આ રીતે બનાવજો, બહુ મસ્ત બનશે, બરાબર.
અને આવા ને આવા વ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકન દબાવજો. અને નેક્સ્ટ વિડીયો કયો નાખ્યો અમને કમેન્ટમાં જણાવો તો અમે એ બનાવીશું. ફાઇનલ જે વોટ હશે, જેમાં વધારે જેને મેસેજ કર્યા હશે, અમે એ જ બનાવીશું. ઓકે, ડન, મૂકવામાં આવશે.
એની સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં મૂકવામાં આવશે, એટલે ઇન્સ્ટાગ્રામની પબ્લિક જે વોટિંગ કરશે ને એ વોટિંગ આપણે વધારે જેના વોટ આવ્યા હશે એનો વિડીયો આપણે મૂકીશું અંદર, બરોબર?
હા,
તો વિડીયોમાં લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાલી, મેં મેગી બનાવી દીધી છે, વડાપાવ વડાપાવ હી હી
હુપ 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 હુપ.
કરજે. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
રાધે રાધે.